હેલો એવરીવન, કેમ છો? મજામાં? Welcome to our YouTube channel. તો આજે આપણે આવ્યા છીએ ચામુંડમાના દર્શન કરવા ચોટીલા. તો પહેલાં નાસ્તો કરી લઈએ, પેટ પૂજા, પછી માતાજીના દર્શન કરશું. જીગર, ગીતાબેન ચટણી લઈને આવ્યા છે, નિશાબેન ગાંઠિયા ખાય છે. હાલો ભાઈ, ફાફડા ખાવા હાલો.
તો ફટાફટ નાસ્તો આપણે કરી લીધો છે. હવે જશું ચામુંડમાના મઢે, ત્યાંથી જશું ચામુંડમાના મંદિરે. આ મઢ નવો જ બન્યો છે. તો બજાર તમે જોઈ શકો છો કેવી જોરદાર બજાર છે. બધી અલગ અલગ વસ્તુ મળી રહી છે. શેઠ અમારા આગળ આગળ ચાલે છે. ચણી બોર ખાલી ગામડામાં જ મળે હો, બીજે ના મળે. તો ચણી બોર થોડા લીધા છે. હવે જઈએ છીએ મંદિર તરફ. તો જોડાયા રહેજો, મંદિરના દર્શન જરૂર કરાવડાવશું. તો ફાઇનલી આપણું મંદિર આવી ગયું છે.
આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. જીગર,
ચાલો મંદિરે.
નિશા, હે માતાજી, એમ ખેમ ચડાવી દેજો. ચડાઈ જશે મીતાબેન? ચડી જાઓ ને. જય માતાજી. જાડી આમ ફટાફટ ચડ. બહુ થાક લાગે છે. ચડાઈ જશે આમ તો, બધા ચડે જ છે. તો અડધે પહોંચી ગયા છીએ. જીગર, પહોંચી જવાય ને?
હું તો પોગી જાય.
હા હા, હું પહોંચી જઈશ. મમ્મી થાકી ગયા? ઓ મમ્મી. નિશા, તું ચડી જઈશ? હો, થોડું એવું બાકી છે. નિશા,
હાય, આવો છો ને તમે બધા અમારી સાથે દર્શન કરવા?
ચાલો.
શું થાકી ગયા?
હજી ઉપર ચડવાનું છે, હજી અડધો બાકી છે.
નાનું એવું બકુડું જાતે જાતે દાદરા ચડે છે હો. સો ક્યુટ હતું. ફટાફટ ચડશે. એના મમ્મી હાથ પકડે તો એમ કહે છે કે નહીં, હું મારી જાતે જ ચડીશ.
તો ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. માતાજીને ચડાવવા ચુંદડી લીધી છે, શ્રીફળ, કંકુ અને પ્રસાદી અગરબત્તી લીધી છે. તો ચાલો બધાને દર્શન કરાવું ચામુંડમાના.
શું કરે છો?
ઘર બનાવો.
હા, છે તારું.
બંને ભેગું.
અલગ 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 અલગ. તું શું કરે છે?
ઘર બનાવું છું, બંગલો બનાવવાનો છે બે માળનો.
બસ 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 બસ. એ ભગવાન, આ બહુ મોટો.
અમે લોકો હવે દાદરા ઉતરીએ છીએ. નિશા, ફટાફટ ઉતરાઈશ ને?
ક્યાંથી જો?